નમસ્કાર ગુજરાતવાસીઓ, સાવધાન થઈ જજો. વરસાદને લઈને અત્યારે મોટી આગાહી કરવામાં આવી છે, જેની વચ્ચે ત્યારે વરસાદ પણ પડી ગયો છે. ગુજરાતમાં હવામાન અત્યારે બે ઋતુઓમાં ચાલતું હોય તેવું લાગી રહ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો વહેલી સવારે ભારે ઠંડીનું જોર જોવા મળતું હોય છે, પરંતુ મોડી રાત્રે પછી ગરમીનો અનુભવ પણ થતો હોય છે. મહત્વનું છે કે હવામાન વિભાગ દ્વારા આગામી બે દિવસોમાં માવઠાની આગાહી કરવામાં આવી છે, જેને લઈને લોકોમાં ભારે પરેશાની જોવા મળી રહી છે. પરંતુ અત્યારે સૂત્રો દ્વારા એવું પણ જાણવા મળ્યું છે કે માવઠાનું સંકટ રાજ્ય પરથી ટળી ગયું છે. જ્યાં મિત્રો, પણ આ મિત્રો અંબાલાલ પટેલની એક આગાહી પ્રમાણે મિત્રો ગુજરાતમાં અત્યારે માવઠું પડી શકે છે અને માવઠાએ જોર પકડી લીધું છે. વાત કરવામાં આવે તો એક બે ફેબ્રુઆરીમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. જો ખેડૂત મિત્રો તમારો પાક ખુલ્લો પડ્યો હોય તો સાવધાન થઈ જજો. જો માવઠાની આગાહી કરવામાં આવે છે ને માવઠું પડે તો ખેડૂતોનું નુકસાન થઈ શકે છે. તમારું આના વિશે શું કહેવું છે કમેન્ટમાં લખજો. આપણે મળીશું નવા વીડિયો સાથે, નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.